સંગ્રહ કરેલ અનાજ જથ્થો મળી આવ્યો જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ દ્વારા બાતમીના આધારે કાલોલ નગરની નવ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન આકસ્મિક તપાસ કરવામાં આવતા દુકાનની સામે આવેલા એક મકાનમાં અનઅધિકૃત રીતે સંગ્રહ કરવામાં આવેલો અનાજનો જથ્થો મળી આવતા તમામ જથ્થો સીઝ કરી દુકાનદાર મહેન્દ્ર બિલદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે પંચમહાલ જિલ્લામાં સરકારી સસ્તા અનાજની દુકાનો ચલાવતા દુકાનદારોને ગરીબોને મળવા સરકારી અનાજની કાળાબજારી કરતા અટકાવવા જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એચ ટી મકવાણા દ્વારા જાણ કરવામાં આવતા સખત કાર્યવાહી હોવા છતાં દુકાનદારો સરકારી અનાજની કાળાબજારી કરવાનું ભૂલ્યા નથી ત્યારે નગરમાં આવેલી નવ નંબરની સરકારી સસ્તા અનાજની દુકાનમાંથી આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવતા જથ્થો સીઝ કરાયો હતો